જય કિસાન જય જય ગરવી ગુજરાત દોસ્તો અત્યારે અમે પીરવડ ગામમાં છીએ વિસાવદર તાલુકાના અને છેલ્લા ઘણા દિવસોથી આમ તો એક અઠવાડિયાથી જે માવઠું થયું છે માવઠું શું હવે આ તો માવઠા કરતા જાજો વરસાદ આવ્યો છે ખેડૂતોને અપાર નુકસાન ગયું છે કોઈએ ઉનાળુ મગફળી વાવી કોઈએ ઉનાળું તલ વાવ્યા કોઈએ ઉનાળુ જુવાર વાવી કોઈએ ઉનાળું બાજરી વાવી કોઈએ ઉનાળું ચણા વાવ્યા કોઈએ મગ વાવ્યા તો આ ઉનાળુ પાકને ભયંકર નુકસાન થયું છે અને ખેડૂતોને તો ઉનાળામાં વાવે કે ચોમાસામાં વાવે ક્યારેય તે કઈ સારું થતું નથી અત્યારે આપણે આ તલનું આખું તલનું ઉનાળું વાવેતરનું ખેતર છે આ વરસાદના કારણે માવઠાના કારણે કેટલું નુકસાન થયું છે એ આપણે હવે આમાં જોયું હાલો આ ખેતરે જો પાણી ભરેલું છે હજુ તો મતલબ ભીનું છે બધું એ ઓલા ખાપા વાગે નહી ખાપા ઘણા છે આમાં હા ભાળે હાલુ તો આ જો ને આખું બધું પાપા પાણી ભરાઈ ગયું પીળા પડી ગયા એક તો નુકસાન તો બહુ છે બહુ નુકસાન છે ખેડૂતો ના ના આમ આમથી આ જો અહીં ઉભા રહે ઉભા રહ્યો જો આ ભાઈ આ બસ અહીં આઈ રાખો આ જો આખું આ બાખુ ખેતર છે એ આ આ તલ આખા બધા સુઈ ગયા આ સુઈ ગયા તલ હવે આમાં કાંઈ વધ્યું નથી લેણું વધે એવું છે હવે આમાં તો તલમાં કાંઈ વધ્યું નથી જોવો આ સુઈ ગયા હે ભાઈ તમે ને આ ઉભા રહ્યો હવે આ તલ આ બધા ઉઈ ગયા છે હા છેઠથી છેઠ સુધી એ રામ રામ તલ ઉઈ ગયા આ વરસાદના કારણે બધું અડધા પીળા પડી ગયા અડધા પડી ગયા હું કેવું છે કયો હાલો હવે વાત કરો અમારે સાહેબ એવું છે કે આ નુકસાની અત્યારે ઉનાળે થાય તો ભલે સોમાસે થાય તો ભલે અમારે કોઈ દિવસ સહાયની કોઈ અહીંયા આશા છે નહીં એક ટકો સહાય પીરોડ ગામમાં મળતી નથી એનું શું કારણ એનું કારણ કે આમાં કોઈ ધ્યાન જ નથી વિસાવદર તાલુકાનું છેલું ગામ છે આ અમારે કોઈ જાતની સહાય નથી પાણી નથી બધા ખેડૂતો જાગૃતિ થાય એવું કામ કરવું પડશે તમે બે શબ્દો બધા સાંભળે તો પછી ગુજરાત માં ખબર પડે ન્યા બધા અમદાવાદમાં રે ને એમ જ છે ખેડૂતો બધા કરોડપતિ થઈ ગયા બધા બહુ મોજમાં છે મોદી આવ્યા પછી બધાને બહુ બધું બંધાઈ દીધું છે આ હોઈ આ કોઈ જોવાય આવતું નથી હા ઓર આવો થોડાક આવો વાંધો નહીં બસ હા રેડી હા આખું બરબાદ થઈ ગયું રેડી બરબાદ થઈ ગયું બધું આવો ખેડો આવો હા પૂળો લાવવા લાગે છે ખવડ લાવે એટલે આમાં શું છે જો સાંભળો આપડે જરાક બોલવું એટલા માટે પડે કે આપડે ન બોલવીને નહીં નહીં એટલે શું થાય છે સરકાર મોટા મોટા માના બેહોલી વાર તમે પહેલી વાર આવ્યા આ ઓરાવી વાલો કયો પણ લ્યો વાત કરોડી દેવું અમે તમને એકસો દેખાય પણ ખાતર અમને પૈસા દેતા ખાતર જ મળતું બરોબર સરસ ને ગાંજો ડ્રગ્સ નહીં મળે છે તો ખેડૂત ને અત્યારે એક વર્ષ થઈ ગયું ગયું અમને ખાતર ડીએપી કે પૈસા દેતા નથી મળતું જો પૈસા દેતા ખાતર ખાતર નથી મળતું પછી ગમી વસ્તુ બીજી સરકાર વિરુદ્ધ માં છે એ બધી વસ્તુ મળે છે એટલે કા છે રેતી છે ખનીજ છે એમાં ની સોખી મનાય છે કે આ વસ્તુ કરવી તો એ વસ્તુ પુષ્કળ મળે પૈસા દો અમને પૈસા દેતા ખાતર નથી મળતું મોટી તકલીફ છે તકલીફ એટલે બહુ તકલીફ આવું તો આ પ્રોબ્લેમ કોઈ અમારા ખેડૂત નથી ખાતર નું અને ઉદ્યોગો વાળા ટ્રક ના ટ્રક ઉપાડી જાય છે બોલવા વાળું નહીં બોલવા વાળું છે અમારું હાલવું જોઈએ ને અમારે રજૂઆત કરી કોઈ કોઈ નેતા ગામડા આવતો કોઈ ધારાસભ્ય આવતા નથી સંસદ સભ્ય બીજી વાર જીતી ગયા પીરિયોડ માં આવ્યા નથી કોઈ બીજી વાર કોઈ વારમાં નથી અત્યારે લોકશાહી નથી ગુજરાત માં હવે લોકો આખા ગુજરાતમાં ત્રીજી ટ્રમ્પ છે ભાજપ આમ લાગટમાં એક સીટ આખો ગુજરાત સમજાતો થાય એમ તકલીફ પડે અમે તો બધા વિકાસ ના ચશ્મા દીધા કેશુ ને દીધા એનું એનું ફળ

અરે ભાઈ આખું ખેતર ભાઈ ધોવાઈ ગયું છે ગામડે ગામડે હજારો એકર જમીન ની અંદર આવી રીતે ધોવાણ થઈ ગયું છે બધું આ પાક નો નાશ થઈ ગયો છે નુકસાન થયું છે કોઈ સહાય આપવા વાળું નથી અને અમદાવાદ ગાંધીનગર ની ટીવી માં બેહી બેહી બધા મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે ખેડૂત ખુશ થઈ ગયા સુખી થઈ ગયા થઇ ગયાનકોર ભાઈ એ કે ખેડૂતોને આમ થઈ ગયું ને ખેડૂતોને તેમ થઈ ગયું આ જો આ શું થઈ ગયું ખેડૂતોને આનકુર ભાઈ હો ભાઈ હવે હાલતા રો હવે આ બધા શું કરે છે આપણે અહીંથી બોલવી નઈ સમજ્યા એટલે આપણે વિડીયા બનાવી બનાવી નાખતા રહી તો કોક ને ખબર પડે ખાસું કેટલો છે

હવે તમે આ વિડીયો મારો છે બધા આખા ગુજરાત ને બતાવ આમાં શું થાય ખબર મૂળ મુદ્દો ટીવી માં બેહી ટીવી વાળા પોતે અને ભાજપ વાળા એ આખા ગામ ને ઊંધા ચશ્મા પહેરાવે પહેરાવે કે ખેડૂત બહુ સુખી છે ખેડૂત બહુ સુખી છે આયા આવો ખબર પડે કેટલા પણ ઈ ઓલા ટીવી વાળા બતાવે એટલે અમદાવાદ રાજકોટ વડોદરામાં જે કઈ રૂપિયા વાળા રહેતા હોય એને એમ થાય કે આ મોદી આવ્યો બહુ બધું બંધાઈ દીધા છે પણ તમારે કેવું જોઈએ કે આ આવું છે તમે કયો અત્યારે બેઠા છે તો આ મોકલું પછી બધા વિડીયો કયો છે કઈ કહેવા જેવું એવું કઈ નથી મીડિયા વાળા આટાણે છે ને ગવર્મેન્ટ કોઈ વધારે હોય તમે જોજો એનું જે છે ને બધું બતાય છે વિરોધ પક્ષ વાળાનું નહીં બતાવે હા એવું એટલે ખેડૂત નું ક્યાંથી બતાવ અત્યારે તમે દરેક ગામમાં સભા કરજો હવે તો ચૂંટણી આવી તમારે ખાલી એમ કેવાનું કે આ ગામ માંથી નું પાક ધીરા નથી બેક માં લીધેલું કોઈ આંગળી ઉછી કરી લીધું જ હોય હા તો પછી લીધું જ હોય હા પણ ઈ ઓલા આપવા પેલા પબ્લિક ને ભરમાવે શહેર માં શેર નું થાય છે ઓલું સારા એમ કરી પૈસા લઈ લે બેંક વાળું હવે પર ડબલો ઈ બીજા પૈસા આપડે ગોપાલભાઈ આ છે ને ખેતી પ્રધાન દેશ છે ભારત નો મોદી સાહેબ છે ને એ ઉદ્યોગ નું હાલે ની જાપાન અમેરિકા ઈ ઉદ્યોગ ના દેશ છે આપડે વધારે વધારે વિકાસ સિટી માં કર્યું ઉદ્યોગ વાળા ને પોષણ આપ્યું ખેતીમાં માં એને ધ્યાન દીધું નથી એક લોકો પાંચ કરોડ લોન લઈ લે છ મહિના મિલ મશીનરી કાઢ નાખે વીમો પાકી ગયો વાત થાય પૂરી વાત તમારી બહુ વ્યવહારી લોન લ્યો હાલો જમીન માંથી મેં ધીરા કાયદેસર ભરવા જ તો ભરવા પડે તો બોજો નાખ્યો આપણે ધિરાણ ની વીમા કંપની હતી એમાં તમને તો ખબર છે મને નથી ખબર પચાસ કરોડ કે પચાસ હજાર કરોડ રૂપિયા વીમા કંપની સરકારે સેટલમેન્ટ કર્યું વીમા કંપની ખેડૂત ને ઉભા કાઢી નાખી ધિરાણ આવડવા ચાલુ કર્યું ક્યુ આવડે સર્વે નું સર્વે ઓલા ને શું કરવા પૈસા ખેડૂત લઈ લીધા આપણે દર વર્ષે બેંક માંથી ધિરાણ લઈ બેંક વાળા આપણું જે થતું હોય વીમા પ્રીમિયમ તો કાપી જ લેતા ઓગણીમાં ઓગણીમાં ફસલ વીમા યોજના પૈસા થી પછી ખેડૂત ક્યો બે શબ્દ તમે કયો ખેડૂતોને કઈક સંદેશ આપો કયો ખરા એમાં સંદેશ મારે આપી દીધી ભાઈ ગુજરાત ના ખેડૂતો આમ છે તેમ છે ખરાબ

અને ગમે એ વસ્તુ હોય સરકાર આપણે ગમે એટલો કાગળીઓ કરી તો એટલા ટકા ને લેવાના છે બીજા બધા પછી રહી જાય અને ઉદ્યોગો છે એને ગમે એ રીતે ગમે એટલો પૈસો સરકાર આપે તો એ પૈસા ખેડૂત ને એમાંથી દસ ટકા નથી આપતા અને ખાતર ની મેં તમને વાત કરી ખાતર પૈસા દેતા નથી મળતા ડ્રગ્સ મળે છે દારૂ મળે છે સરસ મળે છે તો ખેતી કેના આધારે થાય ખાતર વગેરે તો ખેતી થવાની ખાતર જોઈએ તો ખાતર સરકાર એક વર્ષ દી છે ખાતર અત્યારે મળતી અને એ પાછું આપડે રાઘોજી પટેલ એમ કહે છે કે તમે ખાતર ગમે લેવા જાવ કોઈ પણ તમને કઈ બીજું આપે તો અમને ફોન કરો અમને કહેવાનું આ તમામ મંડળી અત્યારે તમે જાઓ પાંચ છેલ્લી એક છેલ્લી ગમે ભૂત્યુ આપે એ આપડે ફરજીયાત લેવા નગર ખાતર દેતા નથી મંડળી હોય તો ભલે ડેપો હોય તો ભલે પ્રાઇવેટ વાળા હોય તો ભલે કઈ નહીં તો મિત્રો આ પરિસ્થિતિ છે ગુજરાતમાં ખેડૂતોની ખાલી ટીવીમાં ફિલોસોફી સાંભળીને ભાજપના નેતાઓનું બોલ બચ્ચન સાંભળીને ખોટા અભિપ્રાયો બાંધવાના બદલે અમદાવાદમાં બેઠેલા ટીવીના મારી તો વિનંતી છે કે ક્યારેક આવો ગામમાં અઠવાડિયું તો ખબર પડે કે માણસ છે અમદાવાદમાં બેસીને તમને ગુજરાત અમેરિકા બની ગયો ને એવું જ લાગશે એક દી થોડાક પચાસ હો દોઢસો કિલોમીટર આઘા આવે તો ખબર પડે કે આ ગુજરાતના લોકોનું પેટ ભરનાર અન્નદાતા કેટલો દુઃખી છે અને કેટલી વાતે દુખી છે માત્ર અહીંયા નહીં જમીનના પ્રશ્નો ખાતરના પ્રશ્નો દવાના પ્રશ્નો બિયારણના પ્રશ્નો પાક ધિરાણ પ્રશ્નો ધિરાણ લીધું એને પાછા આપવાના પ્રશ્નો માલ વેચવા જાવ તો એના ટેકાના ભાવના પ્રશ્નો ટેકાના ભાવમાં ભ્રષ્ટાચારના પ્રશ્નો મામલતદાર ઓફિસના પ્રશ્નો હજારો પ્રશ્નોથી ઘેરાયેલો માણસ છે છતાંય એક આશા સાથે અને એક કહેવાય કે સારી ભાવનાથી ખેતી કરે છે એને આપણે સપોર્ટ આપવો જોઈએ ખેડૂતો માટે આપણે હંમેશા સારું વિચારવું જોઈએ એવી વાત કરી અને હું મારી વાત પૂરી કરું છું જય કિસાન જય ગુજરાત